જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું છું ધવલ નાયક અને આજે ઘણા દિવસે, લગભગ 2 મહિના પછી એક વિડીયો શૂટ કરી રહ્યો છું. પહેલાં આપણા રેગ્યુલર વિડીયો આવતા હતા, પણ છેલ્લા 2 મહિનાથી લાઈફમાં એવી ઘટનાઓ ઘટી કે વિડીયો બનાવવાનો તો શું, જોવાનો પણ ટાઈમ નથી. 2 મહિના પહેલાંથી લઈને આજ સુધી એટલો ડિપ્રેશનમાં જતો રહ્યો છું અને વિચારું છું કે લાઈફ આપણા જોડે કેવો ખેલ રમી રહી છે. તો આજના વિડીયોમાં નવીનતા કંઈ નહીં, પણ આપણે થોડી ડિપ્રેશન વિશે વાતચીત કરી લઈએ. તો મારા જોડે છેલ્લા 2 મહિનાથી એટલા ખરાબ અનુભવો ચાલી રહ્યા છે, એમ કહું કે લાઈફમાં એટલી સ્ટ્રગલ ચાલી રહી છે કે ખરેખર એમ થઈ ગયું કે આવી લાઈફ હોય એના કરતાં ના હોય એ સારું. અને આ મારી વાત નથી કરી રહ્યો, અત્યારે 100માંથી 90 વ્યક્તિઓના લાઈફમાં બસ આ સ્ટ્રગલ ચાલુ હોય છે. કોઈકને શારીરિક, કોઈકને માનસિક, કોઈકને લવ અફેક્શન, કોઈને રોજગારી, તો કોઈને ગરીબી. બસ આ જ વિચારો 24 કલાક ચાલતા હોય કે કઈ રીતે આમાંથી બહાર નીકળવું. મારા જોડે પણ છેલ્લા 2 મહિનાથી આ જ વિચાર મગજમાં 24 કલાક ચાલુ ને ચાલુ, ચાલુ ચાલુ છે. ઘણું બધું નુકસાન થયું ઓનલાઈન. અત્યારે ઓનલાઈનનો જમાનો હોવાથી ઓનલાઈન સ્કેમ વધી ગયા છે. મારા જોડે પણ ઓનલાઈન સ્કેમ થયું. એમાંથી હું કઈ રીતે બહાર આવું એ જ વિચાર 24 કલાક મગજમાં ચાલુ ને ચાલુ. કેમ કે ઘરના ખર્ચા પૂરા કરવાના હોય છે, ઘરનો હપ્તો ભરવાનો હોય, ગાડીનો હપ્તો ભરવાનો હોય, છોકરાઓની ટ્યુશન ફી, એમની સ્કૂલની ફી, કામવાળાના પૈસા, ઘરમાં કરિયાણું કઈ રીતે લાવવું. 24 કલાક એક જ વિચાર. અને આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાં હોય પાછા, એટલે કોઈનો શું કહેવાય, કોઈના જોડે મગાય તો નહીં પૈસા, કેમ કે કોઈના જોડે માગ્યા તો પાછા એ ક્યાંથી આપશે અને આપણને સપોર્ટ કોણ કરે? બસ આ જ વિચારો 24 કલાક મગજમાં ચાલે. અહીંયાથી નોકરી જતો હોય તો વિચાર આવતો હોય કે કદાચ એક્સિડન્ટ થઈને મરી જાઉં તો આ બધામાંથી શાંતિ મળે. પણ પાછો એક જ વિચાર આવે કે આપણને કંઈક થઈ જશે તો આપણી ફેમિલીનું શું?
બસ આ જ વિચારોમાં આજે 2 મહિના થઈ ગયા અને 2 મહિના પછી આ એક ખાલી એમ જ વિડીયો શૂટ કરું છું. તો મારા જેવા 100માંથી 90 કેસ બનતા હોય તો કહેવા એટલું જ માગું છું કે લાઈફને સમય આપો. સમય આપશો તો ખરાબ ગમે તેવો સમય હશે, ઓટોમેટિક જતો રહેશે. કેમ કે ભગવાને દરેક માટે કંઈક ને કંઈક સારું વિચારીને રાખ્યું છે અને હું પણ એ જ વિચારીને આજે જીવી રહ્યો છું. કેમ કે લાઈફ છે, લાઈફમાં સ્ટ્રગલ તો રહેવાની. સ્ટ્રગલ ના હોય તો લાઈફ ના કહેવાય. એટલે આ બધું તો ચાલતું રહેવાનું. પણ એ જે લોકો ડિપ્રેશનમાં આવીને કંઈક પોતાની જાતને નુકસાન પહોંચાડે છે અથવા પોતાની ફેમિલી માટે અનબનાવ બને છે, એમના માટે કહીશ કે જો તમને આવા ખરાબ વિચાર આવતા હોય કે ગળો ફાંસે ખાઈને મરી જવું, એક્સિડન્ટ થઈને મરી જવું, દવા પીને મરી જવું, તો એ 10થી 15 સેકન્ડનો જે સમય હોય છે એ સમય આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો એ વખતે શાંત મન રાખીને આપણે જે ગમતી હોય એ પ્રવૃત્તિ કરો. બીજું કે એ સમયે પોતે એકલા ના રહો અથવા તો આપણા ફેમિલીમાં કોઈ વ્યક્તિ આવું કરી રહ્યું છે તો એને સપોર્ટ રાખો યાર. હેલ્થ એજ્યુકેશનની જરૂર છે. આ બધું કરશો તો આવા અનબનાવ નહીં બને. અને પોતાની જાતે મહેનત કરો. મહેનત કરવાથી ગમે તે વસ્તુ આપણે અશક્ય નથી. બસ આજના વિડીયોમાં આટલું કહીશ. લાઈફ છે, સ્ટ્રગલ રહેવાની. હું પણ જીવું છું, તમે પણ જીવી લેશો. બાકી કોમેડી વિડીયો તો આવતા રહેશે. ટાઈમ પાસ કરવાનો નથી, પોતાની લાઈફને બેટર બનાવવાનો ટ્રાય કરો. જિંદગી બહુ અમૂલ્ય છે. જય શ્રી કૃષ્ણ.